રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે કાલે શનિવારે વહેલી સવારે મહેસાણા, ઊંઝા, પાલનપુર સહિત આસપાસના વિસ્તારમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. એક તરફ વહેલી સવારની ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો, ત્યારે જ બીજી તરફ કમોસમી વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાયું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં LCS 3 અને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારે DC 1 signal જાહેર કરવામાં આવ્યું. વડોદરા શહેરના બકરાવાડી વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં જુગાર રમી રહેલ છ શખ્સોને પોલીસે ઝડપી પાડી કુલ રૂપિયા 2.64 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દિવાળીના તહેવાર પૂર્વે જ વડોદરા શહેરમાં ફટાકડાના કારણે ઈજા થવાના છ જેટલા બનાવો સામે આવ્યા છે. આ તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં બાળકોની સંખ્યા વધુ છે. જામનગર શહેર અને જિલ્લામાં દિવાળીના તહેવારો બાદ પોલીસ તંત્ર ફરી એક્ટિવ થયું. કોમેટિંગ નાઇટ સાથે ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. સસ્તી પબ્લિસિટી મેળવવાની લાયમાં યુવાધન બેફામ બન્યું છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં ચાર લુખ્ખા તત્વો એક શ્રમિકને નિર્દયતાપૂર્વક માર માર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. કાયદોને પોલીસનો કોઈ ડર ન હોય તેવી રીતે લુખ્ખા તત્વોએ બેફામ બન્યા છે. વડોદરાના એક સફાઈ કામદાર સાથે ગીરવી મૂકેલું સોનું છોડાવવાના નામે છેતરપિંડી કરનાર દંપતી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. વડોદરાથી કેવડિયા કોલોની તરફ જતા સ્ટેટ હાઈવે પર વડોદરા અને ડભોઈ વચ્ચે આવેલી પલાસવાડા રેલવે ફાટકના કારણે લાંબો ટ્રાફિક જામ રોજે રોજ સર્જાય છે. આ ટ્રાફિકમાં અનેક વાહનો કલાકો સુધી અટવાઈ જતા લોકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરમાં શનિવારે મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે દાદાનો શણગાર અને વાઘા વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. હનુમાનજીના આજે ભારતની વિવિધ ચલણી નોટોનો શણગાર કરવામાં આવ્યો હતો. ઘર કંકાસના કારણે પત્નીની હત્યા કર્યા બાદ ફરાર થઈ ગયેલા પતિની રાજસ્થાનથી ધરપકડ. નવા વર્ષની પૂર્વ રાત્રે આજવા રોડ નારાયણધામ સોસાયટીમાં જૂના ઝઘડાની અદાવતે યુવક પર હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, જે અંગે બાપોદ પોલીસે ગુનો દાખલ કર્યો. ગુજરાતના ગૌરવ સમાન અને આંતરરાષ્ટ્રીય રામસર સાઇટ તરીકે ખ્યાતિ પામેલા નળ સરોવર પક્ષી અભયારણ્યમાં દિવાળી વેકેશનની બરાબર મધ્યમાં જ બોટિંગ સેવાઓ સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગઈ છે. શુક્રવારે મોડી રાત્રે ચાલતી રેવ પાર્ટી પર પોલીસે દરોડો પાડી 15થી વધુ લોકોને દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. પોલીસે આઠ પુરુષો અને છ મહિલાઓ સહિત 15થી વધુ લોકોની અટકાયત કરી હતી અને સ્થળ પરથી દારૂની બોટલો, હુક્કાનો સામાન અને અન્ય સામગ્રી જપ્ત કરી હતી.
દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાતમાં એશિયાઈ સિંહોનું એકમાત્ર અને સુરક્ષિત નિવાસસ્થાન ગીર અભયારણ્ય માનવામાં આવે છે, પરંતુ ગીર નહીં, પોરબંદર નજીકના બરડા ડુંગર જંગલ વિસ્તારમાં એક સાથે 11 સિંહ જોવા મળ્યા. બીજેપીની આ જીત બાદ મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આશ્ચર્ય વ્યક્ત કર્યું કે તેમના ઉમેદવારને ચાર વધારાના મત કેવી રીતે મળ્યા. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અમારી પાર્ટીના કોઈપણ ધારાસભ્યએ ક્રોસ વોટિંગ કર્યું નથી, તેથી આ ચાર વધારાના વોટ ક્યાંથી આવ્યા તે મોટો પ્રશ્ન છે. મહારાષ્ટ્રના નાગપુરમાં બે મહિલા અધિકારીઓની હરકતનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ પણ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની સામે. હકીકતમાં નાગપુરના સરકારી કાર્યક્રમમાં રોજગાર મેળા દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની હાજરીમાં બે મહિલા ઉચ્ચ અધિકારીઓ વચ્ચેનો વિવાદ સાર્વજનિક થઈ ગયો હતો. ઉત્તર પ્રદેશમાં 69,000 શિક્ષક ભરતી કેસને લઈને વિવાદ વધુ ઘેરો બન્યો છે. આ કેસમાં કથિત સરકારી બેદરકારીથી રોષે ભરાયેલા ઉમેદવારોએ શનિવારે 25મી ઓક્ટોબરના રોજ રાજ્યના શિક્ષણ મંત્રી સંદીપ સિંહના નિવાસસ્થાને દેખાવ કર્યો હતો. જો તમારે મુંબઈ જવું હોય તો મરાઠી બોલવી પડશે અને જ્યારે યુવકે મરાઠી બોલવાનો ઇનકાર કર્યો ત્યારે મહિલાએ કહ્યું, મુંબઈ ઉતર, પછી બતાવું છું કે ગેરવર્તણૂક શું હોય છે. આ વિડીયો વાયરલ થવાને કારણે સોશિયલ મીડિયા પર ભારે આક્રોશ ફેલાયો છે. આગ્રા લખનૌ એક્સપ્રેસવે ઉપર ટ્રકે કારને ટક્કર મારતા યુપીના મહિલા મંત્રીનો જીવ માંડ માંડ બચ્યો. મુસ્લિમ છોકરીને હિજાબની ના પાડવી એના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે, હાઈકોર્ટમાં કેરળ સરકારે કહ્યું. ગૃહ મંત્રાલયની સાયબર શાખાએ ઓનલાઈન રોકાણ ફ્રોડ અંગે એક અહેવાલ જાહેર કર્યો છે. આ રિપોર્ટ મુજબ છેલ્લા 6 મહિનામાં ભારતના 30,000થી વધુ લોકો સાથે રોકાણના નામે 1500 કરોડ રૂપિયાની નાણાકીય છેતરપિંડી થઈ છે. બિહારમાં મહાગઠબંધન દ્વારા આગામી વિધાનસભા ચૂંટણી માટે તેજસ્વી યાદવને મુખ્યમંત્રી પદના ઉમેદવાર અને વિકાસશીલ ઇન્સાન પાર્ટીના વડા મુકેશ સાહનીને નાયબ મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવતા રાજકારણ ગરમાયું છે. ચૂંટણી પંચે આજે તમામ રાજકીય પક્ષો માટે એક સખ્ત એડવાઇઝરી જારી કરી છે. આ નિર્દેશમાં ચૂંટણી પ્રચારમાં ઉપયોગમાં લેવાતી એઆઈથી બદલેલી ઇમેજ, ઓડિયો અને વિડીયો પર સ્પષ્ટ લેબલ લગાવવા અને આવી ભ્રામક સામગ્રીને તાત્કાલિક હટાવવા માટે કહ્યું છે. યુરોપના દેશ પોલેન્ડની વસ્તીના તાજા આંકડા જાહેર થયા છે, જે ચિંતાજનક છે. અહેવાલ મુજબ 2023ના એક વર્ષમાં પોલેન્ડની કુલ વસ્તીમાં 1,58,000 લોકોનો ઘટાડો નોંધાયો છે. ભારત એક મહાન લોકશાહી દેશ છે, ગાંધીજીએ ઘણું શીખવાડ્યું, નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મચાડોનું મોટું સંનિવેદન. યુક્રેન યુદ્ધને 2 વર્ષથી વધુ સમય વીતી ગયો છે ત્યારે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનના રોકાણ અને આર્થિક સહયોગ માટેના દૂત કિરિલ દિમિત્રીએ મોટો દાવો કર્યો છે. ભારત દ્વારા પહેલીવાર અવકાશમાં અંતરિક્ષ યાત્રીને મોકલવામાં આવી રહ્યા છે. ઇસરોના ચીફ વી નારાયણનનું કહેવું છે કે ગગનયાન મિશનનું 90% કામ પૂરું થઈ ગયું છે. આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.